સાહેબ, જૂનાગઢ જિલ્લા વિકાસ અધિકારી નીતિન સાંગવાનને સમજાવો, એ અમારા ગામડાઓના સરપંચને અને ખેડૂતોને હેરાન પરેશાન કરે છે, જેને કારણે એ લોકો અમારાથી નારાજ થાય છે અને અમારાથી નારાજ થાય તો છેલ્લે પાર્ટીને જ ભોગવવું પડશે. આ શબ્દો છે જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશ ઠુમ્મરના. શું છે આખો મામલો, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, nirbhay news સાથે હું રિદ્ધિ. જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખે જિલ્લા વિકાસ અધિકારીની કામ કરવાની પદ્ધતિને લઈ નારાજગી વ્યક્ત કરી છે અને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી છે. જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશ ઠુમ્મરે આક્ષેપ કરતા કહ્યું કે ડીડીઓ નીતિન સાંગવાનની અતિ કડકાઈ અને કામ કરવાની પદ્ધતિથી જિલ્લામાં વિકાસ રૂંધાયો છે. તેમના આવ્યા પછી ગામડાઓમાં રોડ રસ્તાના કામો થઈ શક્યા નથી, જે કામો થઈ રહ્યા છે તે પણ અટકી ગયા છે. અમે નાના મોટા કામો લઈને જઈએ છીએ અને સાથે જ કર્મચારીઓ ડીડીઓ સાહેબની ચેમ્બરમાં જતા પણ હવે તો ડરવા લાગ્યા છે. તમામ ગામડાઓમાં કોઈ રસ્તાના કામ તેમના આવ્યા પછી થયા જ નથી. અમારા જિલ્લા પંચાયતના બધા જ સભ્યોનો આક્રોશ એક જ છે કે જે ડીડીઓ છે તે અમારું કામ નથી કરતા. ગામના સરપંચોમાં પણ આક્રોશ છે. જિલ્લા પંચાયતની કામગીરી અત્યારે થતી જ નથી. સમયસર સરપંચોએ કરેલા કામના બિલ તમને મળતા નથી અને જે કામ લઈને જાય છે તેમાં તેમને સરખી રીતે જવાબ નથી મળતો. તમામ જિલ્લા પંચાયતના કર્મચારી ડીડીઓની ચેમ્બરમાં જતા પણ હવે ડરી રહ્યા છે. વધુમાં તેઓ શું કહી રહ્યા છે તે પણ આપણે સાંભળી લઈએ.
તમામ જિલ્લા પંચાયતના કર્મચારી નાનાથી લઈને મોટા સુધી એ ડીડીઓ સાહેબ શ્રી દ્વારા સૌ ડરે છે, ફફડે છે, માનમાં લીધા છે. એમની ચેમ્બરમાં જતા પણ ડરે છે. એ પ્રકારની એમને ઉર્દુ એની સાથે વર્તન કરવામાં આવે છે. એને કારણે આખા જૂનાગઢ જિલ્લાની અંદર તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ ડરના માહોલમાં કામ કરી રહ્યા છે. ત્યારે મારા જિલ્લા પંચાયતના ત્રીસેય સભ્ય દ્વારા અમોને રજૂઆત કરતા અમે ગઈકાલે સીએમ સાહેબને મળ્યા. એ અમને ડીડીઓ સાહેબનું વલણથી અમે ખૂબ જ અમારા વિસ્તારમાં કામ રૂંધાયેલા છે, કામ થઈ શકતા નથી, એને કારણે અમને કંઈક રસ્તો કાઢી આપો.
જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશ ઠુમ્મરે કહ્યું હતું કે ડીડીઓ નીતિન સાંગવાનની કામ કરવાની પદ્ધતિના કારણે જિલ્લા પંચાયતના અમારા બધા સભ્યો અને ગામના સરપંચોમાં આક્રોશ છે અને અમારાથી નારાજ પણ છે. અને તેમણે મુખ્યમંત્રીને એવું પણ કહ્યું છે કે જો સાહેબ આ ડીડીઓ આવી જ કડકાઈ રાખશે તો કામ અમારે જે કરવાના છે ક્યારે થશે? અમારી ભલામણોને ત્યાં ડીડીઓ ધ્યાને જ નથી લેતા. જો આવું ચાલતું રહ્યું તો આ સરપંચો, જિલ્લા પંચાયતના સદસ્યો બધા અમારાથી નારાજ થઈ જવાના છે અને જો તેઓ નારાજ થયા તો આ બધું આપણી જ પાર્ટીને ભોગવવું પડશે અને આપણને જ નુકસાન છે. તો સાહેબ, થોડું આ નીતિન સાંગવાનને સમજાવો કે થોડી ઢીલી નીતિ રાખે, કારણ કે જે હરેશ ઠુમ્મર છે તેમનું કહેવું છે કે રોડ રસ્તાના અમે કામો લઈને જઈએ છીએ છતાં પણ નીતિન સાંગવાન છે તે કડકાઈથી જવાબ આપે છે. અમે ભલામણ કરીએ છીએ છતાં એ ભલામણને ધ્યાનમાં નથી લેવામાં આવતી. કોઈ પણ બિલ અમારે પાસ કરાવવાના છે તો એ સમયસર થતા નથી, જેને કારણે અમારા ગામના સરપંચો, ખેડૂતો, અમારા જે સદસ્યો છે બધા અમારાથી નારાજ થાય છે.
અને જો એ નારાજ થશે તો આવનારી ચૂંટણીમાં પણ આપણને જ નુકસાન છે, કારણ કે આ વખતે લોકસભાની ચૂંટણીમાં આપણે જૂનાગઢમાં પણ જોયું અને ધીમે ધીમે જે હવે બળાપો બધા લોકો કાઢી રહ્યા છે એ ક્યાંક ને ક્યાંક આ વખતે આ જે જનતા છે, લોકો છે, તે પણ આ બળાપો આપણા પર ન કાઢે. અને મુખ્યમંત્રીએ પણ આશ્વાસન આપ્યું કે જૂનાગઢનો વિકાસ નહીં અટકે અને ડીડીઓ મામલે તપાસ કરી યોગ્ય નિરાકરણ પણ લાવવામાં આવશે. જે રીતે હરેશ ઠુમ્મરે રજૂઆત કરી છે મુખ્યમંત્રીને, મુખ્યમંત્રીએ પણ એક આશ્વાસન આપી દીધું છે કે ભાઈ કામ થઈ જશે, તમે ચિંતા ન કરો. એટલે હવે એ જોવાનું છે કે જે ડીડીઓ નીતિન સાંગવાન છે તેમના પર શું કાર્યવાહી કરવામાં આવે છે, કારણ કે ઓબ્વિયસ છે કે જે સભ્યો છે, જે પંચાયતના સદસ્યો છે, કામ લઈને જાય છે મુખ્યમંત્રી પાસે, તો મુખ્યમંત્રી તો જવાબ આપવાના છે, પરંતુ એમને જે ભલામણ દ્વારા કામ કરાવવું છે, લોકોની પડખે ઊભું રહીને કામ કરાવવું છે, ત્યાં ડીડીઓ નથી કરતા. જ્યારે ડીડીઓ શું કહી રહ્યા છે તે પણ આપણે સાંભળવું છે. નીતિન સાંગવાન એવું કહે છે કે તમામ બિલોની માહિતી ઈ સરકાર પર ઉપલબ્ધ હોય છે. બિલોને લગતી તમામ માહિતી પણ ઈ સરકાર પાસે આપણે જોઈ શકાય છે, તમે પણ જોઈ શકો છો, બધા જોઈ શકે છે. કોઈ પણ વ્યક્તિ આરટીઆઈ દ્વારા ક્યુ બિલ કયા સમયે કોની પાસે પેન્ડિંગ હતું તેની માહિતી પણ મેળવી શકે છે. હું મારી ઓફિસમાં ચોવીસ કલાકથી વધુ કોઈ પણ ફાઇલ પેન્ડિંગ નથી રાખતો. મેં મારી ઓફિસમાંથી મુલાકાતીઓ માટેના લખેલા સમયનું બોર્ડ પણ કાઢી નાખ્યું છે. ત્યારે કોઈ પણ અધિકારી, કર્મચારી કે અરજદાર ગમે ત્યારે મારી ઓફિસમાં આવી શકે છે. પરંતુ હરેશ ઠુમ્મર તો કંઈક બીજું જ કહી રહ્યા છે. એવું કહી રહ્યા છે કે જે નીતિન સાંગવાન છે ડીડીઓ, તે કડકાઈથી બધા લોકો સાથે સમય બરબાદ કરવાની જગ્યાએ પોતાનું કામ કઢાવે છે અને કામ કઢાવવા જઈએ છીએ તો ના પાડી દે છે કે આ વખતે આ કામ નહીં થાય. પરંતુ સવાલ હજુ પણ એ જ ઊભો છે કે જો નીતિન સાંગવાન આટલી જ કડકાઈ રાખશે તો જ્યાં સદસ્યો છે, સાંસદ છે, અધિકારી છે, કે આ બધા જ પોતાનું કામ કઈ રીતે કરાવશે? ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે જો જિલ્લા પંચાયત પ્રમુખ ડીડીઓ પર આ સવાલ કરી રહ્યા છે તો શું જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમ્મર કે પછી હરેશ ઠુમ્મરના નામથી કોઈ વ્યક્તિ કામ માટે ભલામણ કરી ડીડીઓ નીતિન સાંગવાન પાસે આવ્યું હશે અને ડીડીઓએ ના પાડી હશે કે આ કામ અત્યારે નહીં થાય, તમારે આ દસ્તાવેજો જોઈશે, તમારે આ પુરાવા આપવા પડશે અને કામ નહીં થયું હોય, શું તેનો ખાર હજુ પણ હરેશ ઠુમ્મર રાખીને બેઠા છે? જો ખાર રાખીને બેઠા છે તો જોવાનું એ રહેશે કે જો તેમણે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે તો આ વખતે મુખ્યમંત્રી હરેશ ઠુમ્મરનું સાંભળી કોઈ પગલાં લેશે તો આ ડીડીઓનું શું થવાનું છે? અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.